છોટાઉદેપુરથી વડોદરા જતા નેશનલ હાઇવે નંબર છપ્પન ઉપર છોટાઉદેપુરના પાવી જેતપુર અને સિહોદ ગામ વચ્ચે આવેલ ભારજ નદી ઉપરનો પુલ બેસી જતા પ્રજાને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. દ્વિચક્રી વાહનો તેમજ એમ્બ્યુલન્સ અને પ્રાથમિક જરૂરિયાત દ્વારા ફોરવ્હીલર ગાડીઓને વાત કરતા તમામ વાહનો પાવી જેતપુર, રંગલી ચોકડી, મોડાસર ચોકડી, બોડેલી થઈ ફેરો ફરીને જવાનું થતું હતું. તેમાં સમય તેમજ મુસાફરી ખર્ચાળ બની હતી. પ્રજાની વારંવાર રજૂઆતોને પગલે રોડ અને રેલવેના પુલ વચ્ચે થઈ બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનેલ ઓલ વેધર ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ થતાં હવે ડાયવર્ઝન ઉપરથી તમામ પ્રકારના વાહનો પણ જઈ શકે છે, જેથી પ્રજામાં આનંદની લાગણી વ્યાપી છે. પહેલા પચ્ચીસમી ત્રીસ કિલોમીટરનો ચકરાવો ફરવાનું થતું હતું, તે હવે બંધ થયું અને નદીના પટમાંથી ડાયવર્ઝન શરૂ થતાં રાહતની લાગણી જોવા મળી રહી છે. નદીના પટમાં મોટી પાઇપો ગોઠવી તેના ઉપરથી પુલ બનાવી પાણી જવાનો રસ્તો બનાવ્યો હોવાથી ચોમાસામાં પણ ડાયવર્ઝન ઉપરથી જવાશે, જેથી આશીર્વાદ સમાન પુરવાર થશે તેમ લાગી રહ્યું છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, પ્રકોપ ન્યૂઝ, છોટાઉદેપુર.